નાણામંત્રીએ બજેટ રજૂ કર્યું સુરત ઉદ્યોગપતિઓની પ્રતિક્રિયા આજે સંસદમાં નાણા મંત્રી નિર્મલા સીતારમણે નવીન બજેટ રજૂ કર્યું જેમાં વિવિધ ક્ષેત્રોને લઈ મહત્વપૂર્ણ જોગવાઈઓ કરવામાં આવી સુરતના ઉદ્યોગપતિઓએ બજેટના પ્રસ્તાવોને ચેમ્બર્સ ઓફ કોમર્સ ખાતે લાઈવ નિહાળ્યા અને તેની અસર અંગે ચર્ચા કરી ઉદ્યોગ જગતમાં બજેટને લઈ મિશ્ર પ્રતિક્રિયાઓ જોવા મળી રહી છે

આ બજેટને ભારતને વિશ્વની હરોળમાં મૂકવા માટેની દિશામાં એમ કહી શકાય કે આ બજેટ ખરેખર એક બહુ અગત્યનો ભાગ ભજવશે એ ખાસ કરીને એક્સપોર્ટ ઉપર વધારે ધ્યાન આપ્યું છે કે એક્સપોર્ટ આપણી માત્રા વધવી જોઈએ તો આપણે ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી તરફ આગળ વધી શકીએ એ ઉપરાંત આત્મનિર્ભરતાની બાબતમાં પણ સરકારે પૂરતું ધ્યાન આપ્યું છે દેશના યુવાનોને અને ખાસ કરીને એમએસએમઈ અને સ્ટાર્ટઅપને આ સરકારે આ બજેટની અંદર ખૂબ પ્રધાન પ્રદાન આપ્યું છે એગ્રીકલ્ચર સેક્ટરને પણ જે ભારતની પહેલા પ્રકારની જે પહેલી રોજગારી સૌથી વધારે આપે છે જેનો સૌથી મોટો છે એવા એગ્રીકલ્ચર ઉપર ટેકનોલોજી અને સ્કિલિંગ ઉપર અને આત્મનિર્ભરતા ઉપર આ બજેટમાં ધ્યાન આપવામાં આવ્યું છે ટ્રાન્સફોર્મેટિવ રિફોર્મ્સ ઉપર વાત કરી છે એનર્જી સેક્ટરને પણ સરકારે કારણ કે આવતીકાલ જેના પર છે તે એનર્જી સેક્ટર છે અને સ્ટાર્ટઅપ્સ ઉપર સરકારે વિશેષ ધ્યાન આપ્યું છે ટેક્સટાઇલમાં ફાઇવ એફ ઉપર સરકારે વાત કરી છે ત્યારે કોટન ટેક્સટાઇલ્સ ઉપર સરકારનું ધ્યાન ગયું છે અને બની શકે કે આવનાર સમયમાં दक्षिण गुजरात में खास कर सूरत ना उद्योग है टेक्सटाइल और डायमंड विषय की बातों समय में कदाच बधारे स्पष्टीकरण आपकी सामें થર્ટી સિક્સ પર્સેન્ટ એમએસએમઇ નો ફોર્ટી ફાઈવ પર્સેન્ટ ફાળો છે એ વાતનો સરકારે ઉલ્લેખ કરીને એને પ્રાધાન્ય આપવાનો પ્રયત્ન કર્યો છે એક્સપોર્ટર્સને ટર્મ લોન અપ ટુ ટ્વેન્ટી કરોડ કરી આપી છે એક મોટી વાત છે બીજું કે ફર્સ્ટ ટાઈમ એન્ટરપ્રિન્યુર સરકારે બે કરોડ રૂપિયાની ટર્મ લોન પાંચ વર્ષ માટે જાહેર કરી તે બહુ મોટી વાત છે કે નવા સ્ટાર્ટઅપ અને નવા એન્ટરપ્રિન્યુર ખાસ કરીને ભારત જયારે યુવાનો દેશ છે ત્યારે નવા એન્ટરપ્રિનિયર તરફ સરકારનું ધ્યાન ગયું છે એક નવી ટોય ઇન્ડસ્ટ્રીને ધ્યાનમાં રાખીને સરકારે ગ્લોબલ ટોય સેન્ટર ભારત બને તે દિશામાં પણ સરકારે રજૂઆતો કરી છે સરકારે રાહતો આપી છે અને ઇનિશિએટિવ લીધા છે મહિલાઓને રાજી કરવા માટે સક્ષમ આંગણવાડી જેમાં આઠ કરોડ બાળકોને કવર કરવામાં આવ્યા છે બીજું કે ફાઇવ નેશનલ સેન્ટર ફોર સ્કિલિંગ જયારે અત્યારે આપણે ભારતની વાત કરીએ તો સ્કિલિંગ સેન્ટરની ખૂબ જરૂર છે કારણ કે કૌશલ્ય ગુણવત્તા સભર માલ બહાર પાડવા માટે કૌશલ્ય સભર સ્કિલ લેબરની પણ આવશ્યકતા એટલી જ છે તે બાબતમાં પણ સરકારે પાંચ નેશનલ સેન્ટર સ્કિલિંગ સેન્ટર શરૂ કરવાનું કહ્યું છે અને ઉપરાંત પ્રેન્ટર ટ્રેનર્સ દ્વારા સ્કિલિંગ ને તૈયાર કરવા માટે માણસ તૈયાર કરવા માટે ટ્રેનર્સ તૈયાર કરવાની વાત પણ સરકારે કરી છે ના ત્રેવીસ સેન્ટરને પાસઠ હજાર થી વન પોઈન્ટ થ્રી લેખ સુધીનું ગ્રોથ માટેની તૈયારી બતાવી છે સરકારે એઆઈ ના પણ અત્યારની જે મુખ્યત્વે વાત છે એઆઈ ના પણ ત્રણ ત્રણ સોરી સેન્ટર સરકારે તૈયાર કરવાનું માસ્ટર સ્ટ્રોક સરકાર સાત લાખ ના દસ લાખ થઈ શકે પણ એને બદલે જાહેરાત બાર લાખ સુધી નીલ ટેક્સ ની રાજ્ય સરકારે કરી અને ચોવીસ લાખ અને એની ઉપર થર્ટી પરસેન્ટ એટલે બહુ મોટો સરકારનો આ નિર્ણય જે એમ કહી શકાય કે મધ્યમ વર્ગ માટે પણ સાચી વાત છે અને ઉચ્ચતમ મધ્યમ વર્ગ ને પણ સરકારે ધ્યાનમાં લીધા છે આ છેલ્લો માસ્ટર સ્ટ્રોક પૂરવા થશે થેન્ક યુ